તો તમે બધા મારી જાનમાં કેમ ન એ પેલા કયો.
તું રેવા દે, નકર તારે પછી હશે તું થાકી ગયો છે, દેશી છે, રેવા દે.
વાંધો નહીં, વાંધો નહીં, ભલે દેશી હાલશે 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 હાલશે.
સડી જાય, સડી જાય તન તન સકડા વગર નથી ભાવતું, રેવા દે. જો ભાઈ ન ખબર,
ઠેકડા મારો તમારે આવવાનો છે, ગામને ખબર તો પડે કે ડિસ્કો કરે એવા ભાઈ બનશે.
કોઈને ખબર ન પડે ને લગન થાય કાંઈ વાહ, કાંઈ વાંધો નહીં.
તય હું સાના માના લગ્ન કરવા પડ્યા.
એટલે કહું છું.
શોભતાને વીરો બની ગયો
હા વાહ વાહ.
આ લાડકડીના સાયબાને સૂરજની અણહાર, આ અસ્મિતાના સાયબાને
પણ બીજા ફૂલ આના નાખવાનું.
લે હા.
સૂરજની અણહાર.
ગ્લાસમાં
હા, પૈસા શું લાવો.
જય માતાજી, જય લેરાનાથ, લેરા દાદા હવનું હારું કરે ને બધાને હાજર નરવા રાખે. તો આપણે અત્યારમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને આજે જાય છે Shootingma. તો તમને ખબર પડી જ ગઈ અત્યારમાં વ્લોગ સ્ટાર્ટ થાય ને એટલે Shootingma જતા હોય. ને આ બધું ટાઈટ આટો મારી ગઈ.
ટાઢ વારી ગઈ. હા,
કેટલી ટાઈટ આવે છે.
કેટલી આવે છે ચશ્મા વસમા પહેરી લેવી. હાલ
હમ જા હાય જાનમાં જતા હોય એમ કે. ને આજ એક ખાસ વાત કહું, ખુશીની વાત, આજે અમારી ગાડી બદલી ગઈ.
બે
જો
માંગેલી ગાડી છે બદલી બધી માંગેલી છે.
લ્યો, પણ ભલે ને ગાડી બદલી ગઈ, નકર તમારું ઓલી બકરી હોય એટલે મારી ફોર્ચ્યુનર એ ગાડી હોય, આ છે ગાડી.
બેસો.
વાંધો નહીં, બધા કન્ટિન્યુ લોકો બન્યા રહેશો, કેમ કે થોડુંક મોડું થઈ ગયું છે એટલે વ્લોગ ઘરે સ્ટાર્ટ નથી કરો, આપણે રસ્તામાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
બધા ગયા માવજીભાઈના ઘરે. સાવન ગામનું લોકેશન હતું તો માવજીભાઈ ઘરે આવી ગયા સીધા. કેમ કે છે સતુરભાઈને બધા આવેલા આવે છે, આપણે બધાને પહેલાં આવી ગયા એટલે. કેમ છે માવજીભાઈ?
મજામાં આવું ભાઈ, સારું.
તો વાંધો નહીં, બસ મજા મજા કયો.
તમે કયો.
બસ મજા મજા કયો. આનંદ થયો તમને બોલે. આપણે પહેલાં એકવાર શૂટિંગમાં ભેગા થયા, અત્યારે બીજી વાર.
ઘરે હવે
હવે તો થાવ, હવે આપણી ઘેરે આવ્યા છે આ વખતે.
હા, હવે ઘરે આવી ગયા સીધા.
અહીંયા હજી વાર હતી, મેં મારે ઘેરે ઘડીક વિવાહ બધા ભેગા થાવ પછી જ આવી, અહીંયા બાજુમાં જ છે.
હા, એટલે બધા ભેગા કરશે ને પછી શૂટિંગના લોકેશન ઉપર જઈશું.
ઈ બાને આપણે માવજી ઘરે તે જોવા જાય એટલે ક્યારેક આવું હોય ઉપાધિ નહીં.
હા, નહીં માવજીભાઈ ફોન કર્યો તો છઠ્ઠી હતી ને ત્યારે, પછી આપણે ટાઈમ રહ્યો નતો
હા હા હા.
એટલે અત્યારે બે કામ થઈ જાય ને ભેગા ભેગું.
ન કરે કે બા એ ખોટું હોય.
ઈ Shootingma
મને કે એ ખોટું હોય, ખોટું હોય બા. મેં આ કંઠી લઈ જાય ને જો ઓલો પોણે ગંજી પતે રમવા મળ્યા ને ઓલા બે છોકરા બે દીધા ને ગાળી દીધા ને.
લાલાનો શોર્ટ ફિલ્મ.
હા, એટલે કે એ ખોટું ખોટું આ વિડીયો મારી ઉતારતા હોય ને એટલે એવું એને બહાર પાડવું પડે.
આ બે ને છે ને બાટલા ચાલુ છે ને પેંડા ઉપાડે જો.
પેંડા હું નથી ખાધો, હું સવાણું લે ફેરવી નાખ.
આ તો આ પેંડો કોને ખાધો? આ પેંડો કોને ખાધો?
આ ચાલુ બટા તે ખાધો ને, તે ખાધો
એક બટકું એને ગાયકીએ ખાધું ને બીજો એને ખાધો, બિચારી હેઠો કર્યો, બીજ કાંઈ મિસ્ટેક.
કાંઈ નહીં, અડધો પેંડો ખાઈ ગયો ને આ સંદન બેન આખો પેંડો ખાઈ ગયો. જો હજી કાલ બાટલો સડાવ્યો, સડાવ્યો છે ને બાટલો કાલ.
એવું કે માને આ નહીં ખાવા દે મને.
પરિનભાઈ આને કાંઈક કયો આમ જો.
આવું ખાવ છું ખાલી હો.
લાવો પેંડા લાવો, બધા લાવો.
પેંડા બધા એક ડીશમાં મૂકીને જાવ તો.
આમ એક કર મૂક દે, તું એવી જ છું હો.
હા, જા લઈ લા લઈ લા.
ખાવાનું હોય એટલે બાકાજી બોલાવી દેવાની પેલા.
ભૂખડ.
અને અમારે નિયમ છે કે Shootingma એટલે નાસ્તો કરવાનો જ.
ભૂખડ.
તમે બધા છો ભૂખડ.
દસ અગિયાર વાગે ને ત્યારે નાસ્તાની બ્રેક પડી જ ગયો હોય.
હું ના કઈ બોલો.
એમ બધા ભૂખડ છો. અને આ ભાઈ જો સતુરભાઈ તો વાળ કરે હેર સ્ટાઈલ છે સતુરભાઈ.
ને આજ અમારે છે ને એક નાના એવા
નીલો, આ તો માંડ માંડ આવી એક જ નીલેશ.
દાંત ન હોય ને એને
મારે ક્યાં ગટપણ આવી ગયું હવે.
આજ નનકા મહેમાન આવ્યા છો.
આ નાના મહેમાન આવ્યા.
મને ખબર હતું માનસું લેતી આવે છો તો બે રીમા રાખે કા
ઢીંગો.
લાય આવ્યો તો.
માનસું આ શૂટિંગ ગઈ જો બાકાજી કે બોલાવી દે.
ક્યાં જાવું?
આ જો આસકા આસકે મીડાસ કરવા જો.
નાસ્તા હાટું બાજુ છે.
હંસામાં જો સૂકી ભાજી કરીને લાવ્યા છે બધાય માટે હો.
વાહ ભાઈ વાહ, બધા જો
ને સત્તુરભાઈએ પેલા મુહૂર્ત કરી દીધું છે ખાવાનું.
બે ખાલી છે ને ભાઈ ભરીએ ભરીને ખાલી પછી ભાઈ પાછા શૂટિંગ શરૂ કરી દઈએ.
ને આ બાજુ બધા બે ગયા છે અને હજી સંદનબેન ને સંજયબેન બે અંદર છે, કેમ કે સાહલ આજ આવી છે ને એટલે એને હુર આવે છે. આ બાજુ આને શું થાય છે? લ્યો
આ બધા માથું ખાઈ ગયા, આ બધા માથું ખાઈ ગયા.
હાવ હાવ ખોટો હે.
લઈ લો પછી
ઓલું હાલ છે
આમ જો ખાવા ઉપર ફોકસ કરો પેલા.
હે જોઈ જોઈ એને હમણાં છે ને હમણાં
cut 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 cut.
કઈ વાંધો નહીં, અમે પેલા ખાઈ લઈ પછી પેલા.
બેન, આ બેન અંબે આમ નહોતા ગયા એ મને શું કરવા લઈ ગયો ખબર?
હા
એ કે તું ઓલી દુકાને છકડું લઈ જઈ કે મારે.
હા લ્યો ખાવા માંડ. કઈ વાંધો નહીં, હાલો જમી લેવી.
Finally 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 આઉટડોરના સીન હતા બે ત્રણ લઈ લીધા છે અને હવે પાછા ઇનડોરના સીન છે, એટલે કે પાછા લોકેશન જવાનું છે. પહેલાં શૂટ પૂરું કરવી પછી આગળ મળ્યા. તો ચલો કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે આ તો સ્કૂલમાં શૂટ કરવો છો. આ ઇસકા સ્કૂલ છે સાઉન્ડ નહીં, આપણે શૂટ કરવા આવ્યા હતા. ચાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ પણ કરતા રહેજો. હારો
ફાઇનલી આપણે છે ને શુભ મુહૂર્ત લઈને ભાઈ બે જણાના લગ્ન કરાવી નાખ્યા.
જો આ બધા આ બધા લગ્ન કે
બે ના લગ્ન શુભ મુહૂર્ત લઈને અમે કરાવી નાખ્યા છે.
હા વાહ,
ગોળ દાદા અમારી સામે સાથે છે.
સતુરભાઈના બીજા લગ્ન કર્યા છે.
લગ્ન થઈ ગયા જો ભગો તો ઈ જ ટાઇટલ લાગશે, સતુરભાઈ ના બીજા લગ્ન.
હા, સતુરભાઈના બીજા
એની માં વાટ
કંકુન ડબ્બી કોણ લઈ ગયો?
લગ્ન.
લાય ખિસ્સામાં નાખી ખુલી જાહે.
ક્યારે આવે કોલેજ, ત્યાં તો આવ્યો લઈને.
મમ્મી જતો અમે લગ્ન કરીને આવ્યા, બહાર આવ્યો તો અમે કોલેજમાં લગ્ન કરી લીધા.
હમ
એ મમ્મી આયા રહી.
એ સોખા.
આમ આમ રહ્યો તો આ ના સારો આવતો.
તો ભાઈ છે ને અમારે સીન હતો, અમારે નહીં ચતુરભાઈ સીન હતો લવ મેરેજનો.
સત્તરભાઈ નતો એ છે ને માળા પહેરી શોખ પૂરો કરી
મારે અમે કેટલી વાર લગ્નનો શોખ આ ત્રીજી વાર પૂરો કરી લીધો. એક વાર ઓરિજિનલ લગ્ન, બીજી વાર Shootingma, ત્રીજી વાર પણ Shootingma લગ્ન કરી લીધા.
ડુપ્લિકેટ.
હવે કઈ બાકી છે?
હજી તો Shootingma નક્કી જ ન હોય.
અહીંયા Shootingma લગ્ન આવશે એટલે કરીશું.
Shootingma આવશે લગન તમારા જ કરવા.
હા, Shootingma આવશે એટલે કરીશું. કાપરીને ભાઈ પાછા આવજો બધા જાનમાં, મારી જાનમાં આવજો,
કર્યા જ રાખજો લગ્ન. હા, પણ લગ્ન કર્યા જ રાખજો, એમ આવ્યા રાખજો.
જાનમાં તેડાવતા જ નથી કોઈને.
ડિસ્કો કરવા આવજો પાછા.
આવી જશે, બીજું હું આવશે તમે.
હા ભાઈ એમ કાંઈ વાંધો નહીં મિત્રો, શૂટિંગ થઈ જશે પૂરું ને આપણે છે ને આ બધે હાર બાર પહેરીને થોડાક ફટાફટા પડી લઈએ. તો ચલો કન્ટિન્યુ લોકો બની જાઓ. તો તમે બધા મારી જાનમાં કેમ ન એ પેલા કયો.
તું રેવા દે, નકર તારે પછી હજે તું થાકી ગયો છે. દેશી છે, રેવા દે, સડી જાય, સડી જાય તન તન સકડા વગર નથી ભાવતું, રેવા દે.
વાંધો નહીં વાંધો નહીં, ભલે દેશી હાલશે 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 હાલશે
જો ભાઈ વરાજ હોય તો દેશી ઓલા ઇંગ્લિશ પીવા મેળો ભાઈ.
ગમે હાલે.
એ તારો હા કર્મા
નહીં કરવા તો એમ કે થોડું કઈ જેવો તહેવાર છે.
ઘરમાં જાય ને તો સોડા વાળો કરજે એટલે
ત્યાં બધા અમને છે ને આ લાવી એટલું દીધું ને આ હે એટલે પછી ન આવી ગયા જાત્રા પહોંચ્યા જ નહીં.
હા.
શું કહું?
તો પણ ઓછું પીવાય ને, ઠેકડા મારે એવા તેમ ન રહ્યા.
નહીં નહીં, નો.
ઠેકડા મારો તમારે આવવાનું છે, ગામને ખબર તો પડે કે ડિસ્કો કરે એવા ભાઈ બનશે.
કોઈને ખબર ન પડે ને લગન.
તઈ હું સાના માના લગ્ન કરવા પડ્યા.
કાંઈ વાંધો નહીં, અમે સાના માના જ લીધું. કાંઈ નહીં, હાલો આ બધી મજાક કરી. પછી મેં કેવી છે ફેન્ટો ઓરેન્જ છે ભાઈ, પી નાખી.
શોભ તમે વીરો બની ગયો
હા, વાહ વાહ.
આ લાડકડીના સાયબાને સૂરજની અણ.
પણ બીજા ફૂલ આના નાખો.
આ અસ્મિતાના સાયબાને સૂરજની
આ પૈસા છૂટા લાવો.
પૈસા
આશીર્વાદ દેવા બેહવું પડશે. સાફારે વીરને જોટાળી બંધુ
પીલે પીલે.
લાગશે વાર પણ આવશે મજા.
એટલે બહુ ઝાઝા સમયની વાત નથી, હું કેવું કા?
ના ના,
કે બે રીલ ઉતારવાની થાય હોત નહીં, રીલ બનાવી જ નહીં.
ટૂંક સમયમાં આવશે.
દઈ દે વાલો બનાવી.
ના ના, અત્યારે
એ જાય છે ઓલાને ઘરે. જો બધા નીકળવા મીના માવડે.
હલો
બધા ઓન the ભાઈ ઘર તરફ થઈ જાય ને ભાઈ.
ચલો ચલો પેલા મસ્ત મજા નાચજો ને વેલા વેલા.
ચલો. વહેલા વહેલા શૂટિંગ પૂરું થઈ ગયું છે અને ફટાફટ જવા દઈએ વાંધો હવે ઘરે, કેમ કે ચાર વાગી ગયા છે. કાં હમણાં રાઈટ વળી જશે.
સાડા ચાર પાંચ વાગે હવે.
હાલ ડોશમાં.
હાલો લેજો માતાજી.
હાલો ચતુરભાઈ, રામ રામ ચતુરભાઈ.